ચૌદ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ભારતીય વાયુસેનાના ફ્લાઇટ lieutenantnirmaljitsinghsekhonએ દેશ માટે પોતાનો જીવ આપ્યો. તે દિવસે પાકિસ્તાની વાયુસેનાએ શ્રીનગર એરબેઝ પર હુમલો કર્યો હતો. ફ્લાઇટ લેફ્ટનન્ટ શેખોએ હિંમતપૂર્વક બે દુશ્મન સેબર જેટને રોક્યા અને તેમને અત્યંત ગંભીર રીતે નુકસાન પહોંચાડ્યું. તેમણે અત્યંત પ્રતિકૂળ સંજોગોમાં પણ હિંમત અને નિર્ભયતા દર્શાવી હતી. જીવનની છેલ્લી ઘડી સુધી દેશ માટે રક્ષાના અડગ રહેલા શેખોએ બહાદુરી અને બલિદાનનો દાખલો બેસાડ્યો. તેમના યોગદાન માટે તેમને મરણોત્તર પરમવીર ચક્ર, ભારતના સર્વોચ્ચ લશ્કરી સન્માનથી નવાજવામાં આવ્યા હતા. નિર્મલજીતસિંહ શેખો આ સન્માન મેળવનાર પ્રથમ અને અત્યાર સુધીના એકમાત્ર ભારતીય વાયુસેનાના અધિકારી છે. ચૌદ ડિસેમ્બર ઓગણીસો અઢારના રોજ યોગના મહાન આચાર્ય બી કે એસ આયંગરનો જન્મ કર્ણાટકમાં થયો. બાળપણમાં જ ગંભીર બીમારીઓનો સામને સામે ઝૂઝ્યા બાદ તેમણે યોગ અભ્યાસ શરૂ કર્યો. તેમનું સમર્પણ અને પ્રેક્ટિસ એવી હતી કે તેમણે માત્ર પોતાની જાતને સજા જ નહીં કરી, પરંતુ યોગને પણ નવી ઊંચાઈઓ પર લઈ ગયા. તેમની વિશિષ્ટ યોગ પદ્ધતિ આયંગર યોગના નામથી વિશ્વભરમાં પ્રખ્યાત છે, જેમાં આસનો, પ્રાણાયામ પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. બી કે એસ આયંગરને ફાધર ઓફ મોડર્ન યોગ તરીકે ઓળખવામાં આવે છે. તેમણે તેમના જીવનકાળ દરમિયાન લાખો લોકોને યોગના મહત્વનો પરિચય કરાવ્યો અને આધુનિક યુગમાં તેમને લોકપ્રિય બનાવ્યા. તેમની સિદ્ધિઓ માટે તેમને બે હજાર બેમાં પદ્મભૂષણ અને બે હજાર ચૌદમાં પદ્મવિભૂષણ જેવા પ્રતિષ્ઠિત પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બે હજાર ચારમાં પ્રતિષ્ઠિત ટાઈમ્સ મેગેઝિને તેમને વિશ્વમાં સો સૌથી પ્રભાવશાળી લોકોમાં સ્થાન આપ્યું. બી કે એસ આયંગર માત્ર ભારતમાં જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તર પર યોગને નવી ઓળખ અપાવે છે. બી કે એસ આયંગરનું વીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ પુણેમાં અવસાન થયું હતું. ચૌદ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના બીજા પુત્ર સંજય ગાંધીનો જન્મ દિલ્હીમાં થયો. સંજય ગાંધીને ઇન્દિરા ગાંધીના રાજકીય ઉત્તરાધિકારી માનવામાં આવતા હતા. ખાસ કરીને કટોકટી દરમિયાન લેવામાં આવેલા ઘણા મહત્વપૂર્ણ અને વિવાદાસ્પદ નિર્ણયોમાં સંજય ગાંધીની છબી સ્પષ્ટપણે દેખાતી હતી. સંજય ગાંધી તેમની ભડકાઉ અને પ્રભાવશાળી નેતૃત્વ શૈલી માટે પણ જાણીતા હતા. તેમજ કુટુંબ નિયોજન ઝુંબેશ અને શહેરી વિકાસ પ્રોજેક્ટ્સ જેવા કાર્યક્રમને પ્રોત્સાહન પણ આપ્યું. જો કે તેમના કેટલાક નિર્ણયોની આકરી ટીકા કરવામાં આવી. ત્રેવીસ જૂન ઓગણીસો એંશીના રોજ દિલ્હીના સફદરજંગ એરપોર્ટ પર માત્ર તેત્રીસ વર્ષની વયે એક વિમાન દુર્ઘટનામાં તેમનું અકાળે અવસાન થયું. તેમની પત્ની મેનકા ગાંધી અને પુત્ર વરુણ ગાંધીએ બાદમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકારણમાં પોતાની ઓળખ બનાવી.
ચૌદ ડિસેમ્બર ઓગણીસો ચૌદના રોજ બોલિવૂડ અભિનેતા, લેખક, નિર્દેશક, નિર્માતા રાજ કપૂરનો જન્મ અવિભાજિત ભારતમાં થયો. રાજ કપૂરને હિન્દી સિનેમાના શો મેન તરીકે ઓળખવામાં આવે છે. તેઓ ભારતીય સિનેમાના સૌથી પ્રભાવશાળી વ્યક્તિમાંના એક હતા. તેમણે માત્ર દસ વર્ષની ઉંમરે તેની ફિલ્મી કરિયરની શરૂઆત કરી. રાજ કપૂરના ત્રણ ભાઈઓમાં સૌથી મોટા હતા. તેમના નાના ભાઈ શમ્મી કપૂર અને શશી કપૂર પણ તેમના સમયના પ્રખ્યાત અભિનેતા હતા. તેમનું આખું નામ રણબીર રાજ કપૂર હતું અને તેમના પૌત્ર રણબીર કપૂર, ઋષિ કપૂર અને નીતુ કપૂરના પુત્રનું નામ પણ તેમના નામ પરથી જ રાખવામાં આવ્યું છે. રાજ કપૂરે આવારા, શ્રી ચારસો બીસ, મેરા નામ જોકર, બોબી અને સત્યમ શિવમ સુંદરમ જેવી ફિલ્મો સહિત અનેક મહાન ફિલ્મોનું નિર્માણ અને નિર્દેશન કર્યું છે. તેમના નિર્દેશન અને અભિનયથી હિન્દી સિનેમાને રાષ્ટ્રીય મંચ ઉપર ઓળખ મળી છે. ભારતમાં ચૌદ ડિસેમ્બરે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ ઉર્જાના મહત્વને સમજવાનો અને તેના કાર્યક્ષમ ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે. આ દિવસની શરૂઆત Bharat સરકાર દ્વારા ઉર્જા સંરક્ષણ અંગે જાગૃતિ ફેલાવવા માટે કરવામાં આવી હતી. આ દિવસ ઉર્જા વપરાશમાં વધારો થવાથી પર્યાવરણ પર થતી પ્રતિકૂળ અસરોને રોકવા માટે એક મહત્વપૂર્ણ પહેલ છે. તેનો ઉદ્દેશ્ય માત્ર ઉર્જા સંરક્ષણને બચાવવાનો જ નહીં, પરંતુ દેશના વિકાસ માટે ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ અભિગમને પ્રોત્સાહન આપવાનો પણ છે. બ્યુરો ઓફ એનર્જી એસોસિએશનથી, જે ભારતના પાવર મંત્રાલય હેઠળ કામ કરે છે, તે આ દિવસે અનેક કાર્યક્રમોનું આયોજન કરે છે. ઉર્જાની બચત માત્ર પર્યાવરણ માટે જ નહીં, પરંતુ અર્થતંત્ર માટે પણ સારી છે. તે લીલા દ્રષ્ટિકોણથી પણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ઉર્જા ખર્ચ ઘટાડે છે અને ઉર્જા સંકટને દૂર કરવામાં પણ મદદ કરે છે. ચૌદ ડિસેમ્બર ઓગણીસો અગિયારના રોજ મહાન નોર્વેજિયન સંશોધક રોનાલ્ડ આન્ડેમાન્સને દક્ષિણ ધ્રુવની શોધ કરી ઇતિહાસ રચ્યો. આ સાથે જ દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર તે પ્રથમ વ્યક્તિ બન્યા. રોનાલ્ડ મૂળભૂત રૂપે ઉત્તર ધ્રુવને શોધવા નીકળ્યા હતા, પરંતુ જ્યારે તેને ખબર પડી કે તે પહેલાથી જ મળી ચૂક્યું છે, ત્યારે તે શાંતિથી દક્ષિણ ધ્રુવ તરફ વળ્યો. તેમની રોમાંચક યાત્રામાં ઓગણીસ સભ્યોની ટીમ અને બાવન ગ્રીનલેન્ડ જાતિના કૂતરા શામેલ હતા, જેઓ બર્ફીલા રસ્તાઓ પર સ્લેજ કાર્ટને ખેંચવામાં સક્ષમ હતા. જો કે કઠોર પરિસ્થિતિ અને મર્યાદિત સંસાધનોના કારણે માત્ર સોળ કૂતરા એન્ટાર્કટિકા સુધી પહોંચી શક્યા હતા. એન્ડરસન અને તેની ટીમે ઓગણીસ ઓક્ટોબર ઓગણીસો અગિયારના રોજ એન્ટાર્કટિકા તરફની આ ઐતિહાસિક યાત્રા શરૂ કરી અને લગભગ બે મહિના પછી ચૌદ ડિસેમ્બરે સફળતાપૂર્વક દક્ષિણ ધ્રુવ પર પહોંચી. રોનાલ્ડ આન્ડેમન્સે આ હિંમતવાન સિદ્ધિ અને ઇતિહાસના પાનામાં કાયમ માટે તેમને અમર કરી દીધા છે.